જતી રહી છે ને, બધું કોમ કરવું પડે ને, પેલી ડોહી હારી ધૂળેટી રમવા જતી રહી, શું કરવાનું? હા.
આજ તો ધૂળેટી છે ને પેલા મંગળદાસ ને અને પેલા પોપટ ને પલાળ્યા વગર નહીં રહું વળી.
આ તો ડોહી જતી રહી છે ને ધૂળેટી રમવા અને મારા માથામાં તાલે પર જે ટોકર ઉપાડીને શું કરવાનું? ડોહી આવતી નહીં, શું કરવાનું કે હળો હું વારું પડશે.
આ હા હા, જો પેલો મંગો ડોહો, આમ તો આ ડોલ ભરેલું પોણું આ મંગા ડોહલા ઉપર જ વેરું છે. આ ડોહો વળી ડોહી શું જતી રહે હતી? એ રહ્યું ભલું કસરો વારતો હ, ડોહીએ સણકાયા હે. પૂછો જ નહીં કે આ મંગા ડોહા ઉપર તો આખી ભરેલી ડોલ વેરી દેવી છે.
એ લખુબા, અત્યારે શું પાણી વેડો છે? ધૂળેટી આ બપોરે રમવાની હોય છે.
તાર હા વારે જ રમાય વળી હે, ધૂળેટી તો અત્યારે જ રમવી છે. અને તો એ વળી કહો છો બફોરની વાત કરો છો, બફોરે તો રમાતી હે, બફોરે નહીં તો કાળા પડી જઈએ.
ના પડીએ.
તને એક વાત તને એક વાત ખબર છે વળી હેડી?
બપોરે જ હોય. કે જતા નેડા.
પેલા પોપટ ને હેડા પલાળવા વાત છોરો.
હા, આ તો પોપટ નો પોપટ જ ધૂળેટી નો વાર દે.
અલે વાત કહું પણ એ પોપટ તો પેલી વખતે નાહી ગયો તો ઉડી જતો રહે ને તો આ પોદરા પૂરીને પલાળવાનો છે.
હા, આ તો પલાળી જ દેવો છે.
હેડો તાર પોપટ ને પલાળવા હેડો. તે હેડ ઉપર લે, હું આ ફાડી દઉં. પોપટ ક્યાં તો પોપટ કરી દઈએ. ઓય ધીમું તો ભરું છું તાર. હેડો ઓય. ઓમ તો પોપટ.
કોને ખખડાય? આ લખોન મંગો બે છે, આ ધૂળેટી રમાડવા આયા છે. મારે નાહી જવું પડશે.
અરે આ તું ડોલ ખખડાય ને તે પેલો પોપટ ઉડી ગયો. આમ ધૂળેટી કોને રમાડશું? એ તો નાહી ગયો અને ઉડશે ને તો આમ તો જર હે નહીં. હેડ આપણે દોડીને પકડીએ ને.
પેલા મંગળદાસ ને આવશું, પોપટ દોડ કાચ તો ધૂળેટી રમાડી દેશે.
પોપટ એટલું દોડ એટલું દોડ ને તમે ઓહના પડે પણ તમે ધૂળેટી રમાડવા. પોપટ બા હું થયું?
પેલા લખુબા અને પેલા મંગળદાસ બે પલાળવા આવું, ધૂળેટી રમાડવા આવું છું.
તે આપણે શું ખંતાવું તો પડશે જ કે?
તાન હંતાવું જ પડશે, આખો દન જરે ના એવું હંતાવું પડશે.
લખુ પોપટભાઈ, એક જગ્યા છે.
શું હું શું કણ?
લેડો.
આ પોપટભાઈ ને શેમ ગલ્લામાં હંતોય છે? મારો વર્ષે આ ગલ્લામાં હંતો પણ કોક લાયેલા છે.
એ બોમા ભાઈ તો અંદર ઉભા રહો, ઉભા રહો. રાજુ તો ઢાર ચડ્યા છે. તે પેલા બે જોયા છે પોપટનું જોયા છે પોપટનું?
ઓવા.
શું હેડો બતાવો તાન.
લેડો હું બતાવું.
જુ આપણે ધૂળેટી છે ને પેલા લખુભાની નહીં, મંગરદાસ નો બે ઈવોને આખી દન જરવાન નહીં હોત નારે આ મોરા અંધારો થને કરશું આપણે.
ઓહો.
કેટલા વાગે ખબર છે? 8 વાગે જવું છે ને એટલી કરતો પેલા હુઈ જાય ને એના પછી જો જઈએ તો હા ને એમાં પલાળવા છે ને તે જબ્બર મજા આવશે.
હા, મજા આવશે. ઉપાડી ઉપાડી કુંડીમાં જ નાખવાના આપણે.
બોમા ભાઈ કયો તો ખરા શોખન છે બે જણા.
એ બે જણા ગલ્લામાં તો છે.
આ ગલ્લો રે મો હેડો તાન પલાળી નાખી. એ બોમા ભાઈ, આ એમને તો બહાર નહીં નીકળે. બૈરાનો અવાજ ઈ ઓલા પેલા પોપટના બૈરાનો અવાજ કાઢવો પડે. લાવો તાન કાઢ દે, કાઢો તો એ.
આજુ આ તો માર ડોહી બોલે છે, પેલા કોઈ નહીં બાર, આપણે નીકળી જઈએ હેડો બાર.
પેલા તો જોવું પડશે ને કે આપણે પલાળી કાઢશી.
હા જોઈએ, પણ પેલા હેડો કા માર ડોહી બોલે છે.
ઉભા રહો, પેલા હું જોઈ લઉં ને કે એને પલાળી જ કાઢશી, શું કરશી એ રે.
હારું હેડો.
જો જતા રહ્યા હોય ને તો આપણે બે બે પટ્ટી મારી તમારા ઘેર જતા રહીએ. હા ને એવું હંતે જવું છે ને, પીપળામાં બેસી જવું છે.
હારું.
તાર પીપળું છે ને?
ઓવા બે પીપરો છે.
હા, એક એક માં હંતે જાવ ને એવું ખબર જ નહીં પડે.
હારું.
હેડો તાર આપણે પેલા જોઈ લઈએ હવે.
તે જોઈ લ્યો.
તો આપણા હાથમાં નહીં આવે પણ હંતાઈ જાવ તો જ બોડા બહાર કાઢી. હેડો હંતાઈ જઈએ. ના દેખાતા નહીં હો અને લે અમે. અલ્યા મને મેં કો પેલા પોપટ
વેરા
વેરા પેલા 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 ગયા પેલા પોપટનો પતરો.
એટલે વધારે.